એ હેલી બાલી, આપણે કાયમ પોચ જ જણો રહીશું.
અરે ના દીકરા, આપણે છ જણા થઈશું.
અલી ના બાલી, આપણે પોચ જ જણ રહીશું. જો હું, દીદી, પપ્પા, મમ્મી અને તમે.
અરે ગોડ્યા, ના તાણ, આપણે છ જણા થઈશું.
અલી બાલી, કઈ રીતે છ થઈશું કેજે મને.
જો દીકરા, તું પૈણે એટલે તારા રૂપારી લાડકવાઈ ધોરી ધોરી બાસકા જેવી વહુ નહીં આવે?
અલી ના બાલી, તો અહીં આપણે પોચ જ રહીશું.
હે પીટ્યો, આ ચમ પોચ જ હઈ રહ્યો છે? કઈ રીતે પોચ રહીશું કે જે મને.
જો બાલી, હું પૈણે પછી મારા વહુ આવશે, બરાબર? પણ હોમાં આપણી દીદી પૈણીને હારે નહીં જાય, એટલે આપણે પોચ જ રહીશું.
અરે ના ગોડા, તો એ આપણે છ થઈશું.
હે, પાછું વળીને સિક્સ મારી બાલી, તી કઈ રીતે છ રહીશું કે તો મને.
અરે જો દીકરા, તું પૈણે પછી તારા વહુ આવશે, પછી તમાર બેઓને એક નાનું બાબુડિયું બાબુ નહીં આવે?
અલ્યા ના બાલી, તો એ આપણે પોચ જ રહીશું.
અલ્યા, આ નો નરિયાએ તો મને શેકણીના જેમ તોણી નાખી છે. અલ્યા અલ્યા, કઈ રીતે પાછો પોચ રહીશું આપણે?
જો બાલી, તે સાચું કીધું કે હું પૈણે મારા વહુ આવશે, અમારું બાબુ આવશે, પણ અમારું બાબુ આવતા આવતા તો તારી ઠાઠરી નહીં બંધ થઈ ગઈ હોય બાલી?
ઓ તારી ગોમના દિયોર, હું તો હજી 200 વર્ષ જીવવાની છું ઘેલ સપ્પા.
અલી ડોહી.